તો હેલો મિત્રો, ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું મધ્યનું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને જય શ્રી રામ. આપણે ઝાઝા દિવસે આજે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, લગભગ 2 મહિના જેવું થઈ ગયું છે. એટલે અમને બ્લોગ કન્ટિન્યુ મૂકતો નથી, એનું કારણ એ છે કે કામ બહુ છે ને આવી ગયું છે. એટલે આજે છે ને હું ક્યાં છું બરાબર? આજે છે મેસોલ હાઈવે ઉપર. આ લોકેશન જો તમને બતાવું ત્યાંનું છે, કહી દઈએ જરા. આ છે આજ તળાજા ડુંગર છે. એકચ્યુઅલી મેં આપણે ને હવે પાણી બધું પાઈ છે ફિલિપને. ને આ બાજુનું લોકેશન એક મસ્ત નંબર આવ્યો છે ને. મેં જગ્યા ભાઈ હોટલ હે. જો રસ્તામાં વન વાગે કચરા. હમણાં છે ને બહુ કામ આવે છે ને, એટલે બ્લોગ કંટ્રોલ મૂકતો નથી, કારણ કે ટાઈમ મળતો નહીં બ્લોગ બનાવવાનો. કોશિશ કરી અમે નવા બ્લોગ લાવવા માટે રેડી. તો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરી દઈએ. ના ગાડીઓ બસ. ને આ છે ને મિત્રો આઈટીઆઈ છે તળાજાનું ડુંગર તળાજાનો. જો અંદર જાઓ તે પણ એમ જતા નહીં, કારણ કે આપણે ને આ તો પાવ આવ્યા છે. ને અત્યારે વાગ્યા છે આપણે 5:31, 5:30 એટલે બસ સ્ટાર્ટ કર્યો છે. આજે તમને કહેવા માગું છું કે હમણાં હે ને લોક આવશે નહીં, એનું કારણ એટલું કે કામમાં છે ને એટલે. અને બને ત્યાં પડી આપણી એસવી સાઇન જો ગાડી. જો ના સેલેફને પાણી ભરાઈ ગયું છે. આમાં ભરતા હતા પણ મોટર એને ટાટર બળી ગયું. મોટર છે ને સામે છે નાખી આપણે સેટ નાખી લે મોટર. ને હવે એવું સ્ટાર્ટર બળી ગયું ને જેલા છે ભાઈ ટાટર હળ કરો ગામમાં. ના છે નર્મદા પાણી આવે કે નહીં પીવાનું આવે તો આપણે ઉપયોગ કરી નાખું, કાંઈ કે પતી જાય કે નહીં એટલા માટે. ના બોલો વોચ કેવો લાગે સેન્સ કર્યો કહેજો. ના તમને વસ્તુ દેતો હું. આ બધી કોલેજ આઈટીનું હે ને વ્યૂ કેવો મસ્ત કહેજો તો અનેક નંબર. જો ભરાઈ ગયું છે, બદલી નાખો. આ ભરાઈ ગયું છે, થોડુંક બાકી છે. તો આ બાકી છે. તો અહીંયા આ આખું ભરાઈ જાય કે પછી બદલાવવાનું. આ કેમ આખા ફેરા જો. અને આ બાજુ છેલ્લે છે, છેલ્લે ખોલે જો. હા ભાઈ, અને એટલું બાકી છે જો ખાવાનું. 1 2 3 4 4 ને 4 8 બાકી છે. 8 પી ગયા છે. અને 10 જે પણ હાથમાં તૈયારી છે. જો બતાવી દઉં તમને.
નહીં બતાય, સોરી જો. હા, નહીં બતાય. હેલો, ચાલો મિત્રો, નવા બ્લોગમાં મળીએ. આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. હવે નેક્સ્ટ બ્લોગમાં તો બાય બાય.